ગુજરાતમાં આવેલો એક એવો પથ્થર જે પથ્થરને ખખડાવવાથી ઘંટ જેવો અવાજ સંભળાય છે. તો મિત્રો, આ પથ્થર આવેલો છે સાબલી મહાકાળીના મંદિર, એટલે કે ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના સાબલી ગામમાં આવેલું છે. આ એક પ્રાચીન મહાકાળી માતાનું મંદિર અને અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલું છે. અને મિત્રો, આ મંદિરમાં એક પથ્થર છે, જે પથ્થર તો મિત્રો બે જ છે, પણ એ પથ્થરને બીજા પથ્થર વડે જો તમે ખખડાવશો તો તેમાંથી અવાજ આવે છે, જે બેલ એટલે કે મંદિરમાં જે ઘંટ હોય છે તેના જેવો અવાજ સંભળાય છે. અને મિત્રો, આ મંદિર એ કુદરતીના ખોળે આવેલું છે, એટલે કે પહાડ છે અને પહાડની આજુબાજુ એવું વાતાવરણ છે જેના કારણે અહીંયા દર્શનાર્થીઓ એટલે કે દર્શન કરવા માટે લોકો આવે છે. અને આ માતાજીનું એટલે કે મહાકાળી માનું મંદિર છે. તમારે જોવું હોય અને આ મંદિરે જવું હોય તો ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના સાબલી ગામમાં આવેલું છે. અને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો.